નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને રાજપાલસિંહ બંને જણા વીર મહારાજના રથમાં બેસી જાય છે અને વીર મહારાજ પવન વેગે એમને રૂપાવટીનું જે માયાવી જંગલ છે તેની સીમા સુધી પહોંચાડે છે. અને ત્યાં પહોંચીને વીર મહારાજ કહે છે કે ભૂતિયા, અહીંયા તમને ઉતારીને જાઉં છું, કારણ કે મારે દેવીનું અગત્યનું કામ પૂરું કરવાનું છે અને જો હું તમને ઠેઠ રૂપાવટી સુધી મૂકવા આવીશ ને અને તમને મૂકી અને જો રસ્તામાં વળતા મને ક્યાંક કોઈ માયાવી શક્તિ રોકશે તો તેનો વધ કરવામાં મને સમય વીતી જશે અને ત્યાં સુધીમાં હું દેવીનું કામ પૂરું નહીં કરી શકું. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં મહારાજ, અમને તમે આટલા સુધી પહોંચાડ્યા છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે અહીંયા સુધી પહોંચવામાં આમ તો અમને લગભગ બે મહિના તો લાગવાના જ હતા, પરંતુ તમે અમને એટલો મોટો સફર અડધા દિવસમાં પૂરો કરી આપ્યો છે. મહારાજ, હવે તમે જઈ શકો છો. અને આમ પછી વીર મહારાજ ત્યાંથી રથ જોડી અને ચાલી નીકળે છે. અને હવે રાજપાલસિંહ અને ભૂતિયો બંને જણા વધ્યા છે અને રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, સામે દેખાય ને એ જ માયાવી જંગલ છે અને આમ તો આ માયાવી જંગલની બધી માયાવી શક્તિઓ મારું કહેવું માનતી હતી, પરંતુ હવે ખબર નહીં શું ઘટના બની છે કે આ બધી જ માયાવી શક્તિઓ રૂપાવટીના જેટલા પણ માણસો છે ને એ બધાને મારવા ફરે છે. અને એ વાત તો ઠીક છે, પરંતુ ભૂતિયા, મુખ્ય વાત તો એ છે કે બધી જ શક્તિઓ રૂપાવટી નગરીને પાયમાલ કરવા બેઠી છે અને એનું રહસ્ય હજી સુધી અમારી સામે નથી આવ્યું, નહીતર આ બધી જ શક્તિઓ રૂપાવટી નગરીની રક્ષા કરતી હતી. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, એની પાછળ જરૂર કોઈક મોટા માણસનો હાથ હશે, નહીતર આવું બને જ નહીં. પરંતુ હવે ચાલો જંગલમાં પ્રવેશ કરીએ અને જંગલમાં પ્રવેશ કર્યા પછી ખબર પડે કે હવે કેવી માયાવી શક્તિઓ આપણને હેરાન કરે છે. અને આમ બંને ભાઈબંધો વાતો કરતાં કરતાં રૂપાવટીના માયાવી જંગલમાં પ્રવેશ કરે છે અને જેવો માયાવી જંગલમાં પ્રવેશ કર્યો એની સાથે જ સામેથી માયાવી હાથી દોડતો આવે છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, આ હાથીને તમે જાણો છો? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ના, જંગલના પેલા ભાગની માયાવી શક્તિઓને તો હું જાણું છું, પરંતુ અહીંયા સુધી હું ક્યારેય નથી આવ્યો. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, જ્યારે હું અને મારા સાથી મિત્રો સાથે જ્યારે હું પહેલીવાર રૂપાવટી નગરીમાં પ્રવેશ કર્યો હતો ને ત્યારે પણ આવો જ હાથી આમ દોડતો આવ્યો હતો અને એને મેં હરાવી અને પછી આગળ વધ્યો હતો. અને આમ આટલું કહેતાની સાથે જ હાથી ભૂતિયાની પાસે આવી જાય છે અને ભૂતિયાને પોતાની સૂંઢમાં લઈ અને જોરથી ભૂતિયાને હવામાં ઉછાળે છે. ત્યારે ભૂતિયાને હવામાં ઉછાળતાની સાથે જ ભૂતિયો પોતાની શક્તિ દ્વારા ત્યાંથી ઉછળી અને હાથીની પીઠ ઉપર ચડીને બેસી જાય છે.
ત્યારે રાજપાલસિંહ હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, હાથી તને મારવા આવ્યો હતો અને તું હાથી ઉપર સવારી કરી રહ્યો છે. ત્યારે રાજપાલસિંહની સામું જોઈને ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે આ હાથી ઉપર સવારી નહીં કરી શકો, કારણ કે આ માયાવી હાથી છે અને એની માયાજાળને હું ખૂબ જ સારી રીતે ઓળખું છું. અને જુઓ, હવે તે ચૂપચાપ ઊભો રહી ગયો છે, એનું કારણ એ સમજી ગયો છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને તો જણાવ કે એ કયું કારણ છે જેના કારણે માયાવી હાથી પણ આટલો શક્તિશાળી હોવા છતાં આમ ચૂપચાપ ઊભો છે. ત્યારે હસતા હસતા ભૂતિયો એટલું કહે છે કે રાજપાલસિંહ, આ હાથીને મેં એક વર્ષ પહેલાં ખૂબ માર્યો હતો અને મારી મારી અને તેને વશમાં કર્યો હતો અને મને પીઠ ઉપર બેસાડતાની સાથે જ તે સમજી ગયો કે હું એ જ છું અને એક વર્ષ પછી પાછો આ જંગલમાં પ્રવેશ કર્યો છે. અને આમ આટલું કહીને ભૂતિયો હાથીની સામું જોઈને કહે છે કે બોલ, આ વાત સાચી છે ને? ત્યારે હાથી પોતાની સૂંઢ ઊંચી કરીને કહે છે કે હા, આ વાત સાચી છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે તો ભૂતિયા, હવે તો આપણે એક કામ કરીએ, આ હાથી ઉપર બેસીને જ આગળ વધીએ. ત્યારે ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, આવી જાઓ. અને પછી તો હાથી નીચે બેસે છે અને રાજપાલસિંહ પણ હાથીની ઉપર ચડી જાય છે. અને પછી તો ભૂતિયો અને રાજપાલસિંહ બંને જણા આ માયાવી જંગલમાં માયાવી હાથીની ઉપર ચડી અને આગળ વધે છે. અને આગળ વધતા વધતા તેઓ અડધો દિવસ હાથી ઉપર સવારી કરે છે અને પછી સાંજ પડે છે અને સાંજ પડતાની સાથે જ હાથી ત્યાં ઊભો રહી જાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે તારે ઊભું રહેવાનું નથી અને રાત દિવસ તારે ચાલવાનું છે, માટે તું આગળ વધવાનું શરૂ કરી નાખ. ત્યારે હાથી આગળ ચાલવા લાગ્યો અને આમ કરતાં કરતાં આખી રાત હાથી ચાલે છે અને બીજા દિવસની વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે રાજપાલસિંહ અને ભૂતિયો હાથી ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરીને એટલું કહે છે કે હાથી, હવે તું તારી જગ્યા ઉપર પાછો ચાલ્યો જા, અમે તારું કોઈ અહિત કરવા માટે નથી આવ્યા, અમારે તો રૂપાવટી નગરી તરફ જવું છે. ત્યારે હાથી માથું હલાવી અને ત્યાંથી પાછો ફરે છે અને રાજપાલસિંહ અને ભૂતિયો ત્યાંથી આગળ વધે છે. અને આગળ વધતા વધતા તેમને એક તળાવ દેખાય છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, મને ખૂબ જ તરસ લાગી છે, માટે તું અહીંયા ઊભો રહી જા, હું પાણી પીને પાછો આવું છું. ત્યારે રાજપાલસિંહ ચાલતા ચાલતા તળાવની પાસે પહોંચે છે અને તળાવમાં પાણી પીવા જાય છે. ત્યાં તો ભૂતિયો એમને રોકે છે અને રોકીને એટલું કહે છે કે રાજપાલસિંહ, મારું કહેવું માનો અને આ તળાવના પાણીમાં તમે હાથ ધોતા જ નહીં. ત્યારે રાજપાલસિંહ કહે છે કે પણ ભૂતિયા, તરસ લાગી છે અને સામે આવડું મોટું તળાવ છે, તો હું મારી જાતને રોકી નહીં શકું. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે આ તળાવનું પાણી પીશો ને તો તમે મરી જશો, કારણ કે આ માયાવી તળાવ છે. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, તું એમ કેવી રીતે કહી શકે કે આ માયાવી તળાવ છે? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે રાજપાલસિંહ, જે સાદું પાણી હોય ને તે એના તળિયે બહાર ઊભેલા વૃક્ષોનું પ્રતિબિંબ અંદર દેખાડે છે અને આ તળાવની આજુબાજુ જુઓ કેટલા બધા ઝાડ ઊભા છે, પરંતુ એમાંથી એક પણ ઝાડનું પ્રતિબિંબ આ તળાવના પાણીમાં દેખાય છે ખરું? ત્યારે રાજપાલસિંહ ધ્યાનથી જુએ છે ત્યારે તેઓ સમજી જાય છે અને કહે છે કે ભૂતિયા, હા એ વાત તો સાચી છે, અહીંયા આ તળાવની પાળે ઘણા બધા ઝાડ છે અને એ ઝાડ પાણીમાં તો દેખાવા જોઈએ, પરંતુ તેમનું પ્રતિબિંબ પાણીમાં દેખાતું નથી. નક્કી ભૂતિયા અહીંયા કાંઈક છે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, ત્યાં એક માયાવી શક્તિ તળાવમાં રહે છે અને અહીંયાથી નીકળતા વટેમાર્ગુને તે પાણી પીવડાવે છે અને જેવું એ વટેમાર્ગુઓ પાણી પીવે એની સાથે જ તેઓ અહીંયા જ પછડાઈ પછડાઈને મરી જાય છે, કારણ કે આ પાણી નથી પરંતુ એક માયાવી શક્તિની માયાજાળ છે. ત્યારે રાજપાલસિંહ પોતે પાણીની ઉપર જઈને જુએ છે તો પોતાનું પ્રતિબિંબ પાણીમાં પણ નથી દેખાતું. પછી તેઓ બહાર આવે છે અને બહાર આવીને કહે છે કે ભૂતિયા, તો હવે આગળ વધીએ. ત્યારે ભૂતિયો કહે છે કે એ તો જાણવું પડશે ને કે અહીંયા આ તળાવની રચના કરીને કોણ બેઠું છે? ત્યારે રાજપાલસિંહ કહે છે કે હા ભૂતિયા, એ તો જાણવું જ પડશે. અને આમ આટલું કહી અને પછી ભૂતિયો આ તળાવમાં એક પથ્થર મારે છે અને પથ્થર મારતાની સાથે જ તળાવનું પાણી હલવા લાગ્યું અને પછી તો તે જાણે દરિયાના મોજા ઉછળતા હોય એવી રીતે પાણી ઉછળવા લાગ્યું. ત્યારે ભૂતિયો એટલું કહે છે કે કોણ છે તું અને અહીંયા વટેમાર્ગુઓને મારવા માટે આવી યોજના બનાવીને કેમ બેઠો છે? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે જ તેમાંથી એક માયાવી શક્તિ પ્રકટ થાય છે અને તે કહેવા લાગ્યો કે કોણ છો તમે અને આજે પહેલીવાર એવું બન્યું છે કે મારી આ માયાજાળને તમે ઓળખી ગયા છો, નહીંતર અહીંયાથી જેટલા પણ માણસો નીકળે છે ને એ બધાને હું મોતને ઘાટ ઉતારી દઉં છું અને તેઓ મરી જાય એના પછી એના શવને હું ખાઈ જાઉં છું અને આમ આવી રીતે મારા પેટની ભૂખને મટાડવા માટે મેં અહીંયા આ સરોવરની રચના કરી છે અને આને મોતનું સરોવર પણ કહી શકાય છે. ત્યારે ભૂતિયો કહે છે કે તું આમ માણસોને મારે છે અને મારીને ખાય છે, પરંતુ જો કોક દિવસ તને કોઈ મારીને ખાઈ જશે તો તને કેવું લાગશે?
ત્યારે તે નીચું જોઈને એટલું કહે છે કે કોઈની હિંમત નથી કે તે મારી સામું લડી શકે કે મને મારી શકે, અને હું એટલો શક્તિશાળી છું કે માણસોના શવને ખાઈ ખાઈ અને મારી શક્તિઓ હવે બમણી થઈ ગઈ છે. ત્યારે ભૂતિયો કહે છે કે તું એમ વિચારતો હોય કે તું ખૂબ જ ભારે શક્તિશાળી છે અને કોઈનાથી તું પરાજિત થઈ શકે એમ નથી, તો સાંભળ, તને મારવા માટે આ મારા મોટા ભાઈ રહ્યા ને એવા મહાન યોદ્ધાની પણ જરૂર નથી, પરંતુ મારા જેવો નાનો માણસ પણ તને મારી શકે એમ છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલી માયાવી શક્તિ હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે કોણ છે તું અને તારામાં એટલી બધી હિંમત નથી કે તું મને મારી શકે, કારણ કે હું માયાવી શક્તિઓથી ભરપૂર છું. ત્યારે ભૂતિયો કહે છે કે તું માયાવી શક્તિઓથી ભરપૂર હોય તો હું ભારે શક્તિઓથી ભરપૂર છું અને હજુ પણ તને ચેતવું છું કે બોલ, વટે માર્ગુઓને મારી અને તું એમના શવ ખાય છે એ બધું બંધ કરી નાખ અને તારી આ તળાવની જે માયાવી વિદ્યા છે એને સમેટી નાખ, અહીંયા પહેલાં જેવી જમીન હતી એવી કરી નાખ. ત્યારે તે હસવા લાગ્યો ને કહે છે કે જો આ મારા તળાવની માયાજાળ સંકેલી નાખું ને તો પછી મને ખવડાવશે કોણ અને હું શું ખાઈશ? ત્યારે ભૂતિયો કહે છે કે જંગલમાં ઘણી બધી વનસ્પતિઓ અને ઘણા બધા ફળ ઉગ્યા છે, એને ખાઈ અને તું તારું પેટ ભર, પરંતુ આ તારા માયાવી તળાવની માયાજાળને સંકેલી નાખ. ત્યારે તે માનતો નથી ને કહે છે કે તમે અહીંયાથી આગળ જઈ શકો છો અને જો હું ભૂલથી પણ તળાવની બહાર આવી ગયો ને તો મારું બે દિવસનું ભોજન તમે બંને જણા બની જશો, માટે તમને એકવાર જવા માટે હું ચેતવું છું. ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમારી તલવાર લાવો તો. ત્યારે રાજપાલસિંહ પોતાની મ્યાનમાંથી ભૂતિયાને તલવાર આપે છે અને ભૂતિયો તલવારને લઈ અને ચાલતો ચાલતો તળાવના કાંઠે પહોંચે છે અને તળાવના કાંઠે પહોંચ્યા પછી એ માયાવી તળાવના પાણીમાં ભૂતિયો પોતાની તલવારથી જોરથી ઘા કરે છે અને ભૂતિયાનો એક જ ઘા પાણીમાં વાગતાની સાથે જ તળાવનું જેટલું પણ પાણી હતું બંને બાજુ ઉછળીને બહાર નીકળી ગયું અને એવો ભૂતિયાની તલવારનો પ્રહાર થયો કે તળાવ આખું ખાલી થઈ ગયું. ત્યારે આ ઘટના જોઈને માયાવી શક્તિ પણ ચોંકી ગઈ અને કહેવા લાગી કે વાહ બાળક વાહ, તારો પરાક્રમ મેં જોઈ લીધા અને તે એક જ તલવારના ઘાથી બધું જ પાણી ઉછાળીને બહાર કાઢી નાખ્યું. ખરેખર તારી હિંમતને હું સલામ કરું છું, પરંતુ આજે મારું ભોજન હું તને બનાવીશ, કારણ કે આટલા શક્તિશાળી બાળકનો વધ કરીને તેને ખાઈ જઈશ ને તો તેની બધી જ શક્તિઓ મારામાં આવી જશે. ત્યારે ભૂતિયો ચાલતો ચાલતો આ માયાવી શક્તિની પાસે પહોંચે છે અને જેવી માયાવી શક્તિ પોતાનો હાથ લાંબો કરી અને ભૂતિયાના ગરદન ઉપર હાથ આવે છે એ પહેલાં તો ભૂતિયો માં મેલડીનું નામ લઈ અને તલવારથી આ માયાવી શક્તિના હાથ ઉપર પ્રહાર કરે છે અને જેવો પ્રહાર થયો એની સાથે જ ત્યાં હાથનો પંજો કપાણો અને ધડામ કરતો ત્યાં તળાવમાં નીચે પડ્યો અને માયાવી શક્તિનો હાથ કપાણો. એની સાથે જ તે પોતાના હાથ સામું જોઈ અને રડવા લાગ્યો ને કહે છે કે કોણ છે તું અને તે આટલી આસાનીથી મારો હાથ કેમ કાપી નાખ્યો? અરે આ તો મારી માયાવી શક્તિથી રચેલો માયાવી હાથ હતો, એમ છતાં પણ તે તો મારો સાચે જ હાથ કાપી નાખ્યો છે. અને તું કોણ છે? મને માફ કરી દે અને હું તારી સામે લડવા નથી માગતો, નહીતર મને ખબર છે કે મારું મોત થઈ જશે. ત્યારે રાજપાલસિંહ હસવા લાગ્યા અને ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ તો તારાથી ડરી ગયો અને જોતો ખરા કેવો તારી સામું ચાલીને ભીખ માગવા આવ્યો છે. ત્યારે ભૂતિયો કહે છે કે હવે તું તારા જીવતરની ભીખ મારી સામું માગી રહ્યો છે, પરંતુ હવે હું તને નહીં છોડું, કારણ કે તે મને ગુસ્સો અપાવ્યો છે. ત્યારે માયાવી શક્તિ એટલું કહે છે કે તમે મને જીવતો જવા દો, એના બદલામાં તમારે જે જોતું હોય એ મારી પાસેથી માંગી લ્યો. ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, આને જવા દે અને એને કહી દે કે અમને અહીંયાથી આગળ જવાનો માર્ગ દેખાડે. ત્યારે ભૂતિયો કહે છે કે તો ચાલ આગળ થા અને અમને રૂપાવટી નગરી તરફ લઈ ચાલ. ત્યારે તે કહેવા લાગ્યો કે હું તમને રૂપાવટી નગરી તરફ તો લઈને જઉં છું, પરંતુ જ્યાં સુધી મારી સીમા છે ત્યાં સુધી હું તમને માર્ગ દેખાડીશ અને મારા પછી એક માયાવી ડોશીનો પ્રદેશ આવે છે અને ત્યાં પછી ખબર નહીં તમે કેમ જશો, કારણ કે ત્યાં હું જઈશ ને તો ત્યાં એ મને મારી નાખશે. ત્યારે ભૂતિયો કહે છે કે તો કાંઈ વાંધો નહીં, એ માયાવી ડોશી સુધી તો પહોંચાડ, ત્યાં જઈ અને આજે તો જોઈ લઈશ કે એ ડોશી પણ કેટલી માયાવી છે. અને આમ પછી તો માયાવી શક્તિ આગળ ચાલી અને એની પાછળ ભૂતિયો અને ભૂતિયાની સાથે રાજપાલસિંહ ત્યાંથી રૂપાવટી નગરી તરફ આગળ ચાલવા લાગ્યા. અને પછી આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.